જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો બધા? મજામાં જશો? તો ફરી એક બ્લોગ ચાલુ કર્યો છે ને બ્લોગ ચાલુ કર્યો છે ઘણા સમય પછી વાડીએથી, કેમ કે સાફાની સિઝન હમણાં ચાલુ હતી સતત ને વાડી આવવાનું કંઈ એવો ટાઈમ નહોતો રહેતો, નિરણ વારીને નીકળી જવાનું રહેતું હતું. અને ઘઉંમાં આપણે ચારસો છન્નું ઘઉં વાવેલા છે, એમાં ત્રીજું પાણી ચડાવેલું છે. પેલું કોરવાણ, પછી બીજું ને આ ત્રીજું પાણી ચડાવેલું છે. અને ખડ પણ બહુ કંઈ એવું ખાસ ઉગ્યું નથી, હેડા મેરે ને એવું ટૂંકમાં હેડા મોસમ હોય ને એમાં થોડુંક ખડ ઉગ્યું છે, બાકી ખડ પણ એવું કંઈ બહુ ખાસ ઉગ્યું નથી. પણ આ આપણે પાણી ચડાવ્યું પછી પગ ઠરે ત્યાં આપણે દવા મારી દેવું અને પછી ઘઉં થોડાક આગળ હાલશે. ના ઘઉં એ વાંધો નથી, અત્યારે ઘઉં સારા મારા છે, ચારસો છન્નું ટુકડાની જાત આવે છે અને ઘઉં બહુ સારા છે. કેમ કે માંડવી આપણી વહી ગઈ, અડદ ગયા, હવે એ પ્રમાણમાં હવે ઘઉં રેડી થઈ ગયા છે, વાંધો નહીં આવે, બહુ સારા ઘઉં થઈ ગયા. પારા ઢગ થવા આવ્યા છે, હવે આ પાણી પી જાય એટલે પારાને ઉપર વયા જાય ઘઉં. હું તમને બતાવું ઘઉં, જો આ છે આપણા ચારસો છન્નું ટુકડા ઘઉં આવે એ, અને બહુ સારા ગ્રોથ કર્યા છે ઘઉં. જો આ હેઠા મોસમ તો શું છે થોડી ઘાટી હોય, એ પછી જો તમે આગળ સત્તર દાંતે વાવેતર કરેલું છે ને આખા ક્યારા અત્યારે ભરાઈ ગયા છે. ને ખડ તમે જો એ પ્રમાણે બહુ કંઈ ખાસ ઉગ્યું નથી ખડ, એટલે દવા મારીએ ન મારીએ પછીની વાત, જો ખડ કંઈ બહુ દેખાતું નથી, કોકો જો આવી રીતે દેખાય છે. પારામાં બહુ ખડ છે નહીં, કેમ કે સવડા મારેલા હતા એટલે ખડનો કંઈ બહુ વિકલ્પ નથી, અત્યારે ઉગ્યું નથી. અને પાણીમાં આપણે ખબર પડી જાય અત્યારે જો પાણી વારવામાં કે બગલા જ્યાં પૂગ્યા હોય ને ત્યાં પાણી પહોંચ્યું, એટલે એ આપણે જોવા જવાનું. આ ઘઉંમાં નાના હોય ને ત્યાં સુધી વાંધો ન આવે. જો અત્યારે બગલા છે એટલે અહીંયા પહોંચ્યા ને હવે ક્યારો ભરાવા આવ્યો એટલે એ અહીંથી સમજાઈ જાય આપણે, એટલે વારી દેવાનું. જો બેમાં નહીં આપણે એકમાં જાય છે, આમાં તો થોડું થોડું પાણી નીકળે એટલે આમાં જાય છે. જો આવી રીતે બે ક્યારામાં થોડું કોરું રહે છે. આ ક્યારા બહુ મોટા થઈ ગયા છે, સાડા છ ફૂટનો ક્યારો થઈ, છ ફૂટ જેવો ક્યારો થાય, એટલે એક એકમાં જાય. જો આવી રીતે અહીં આડું રાખી દઈએ બાચકું એટલે એકમાં જાય. હવે જો એ ભરાઈ જાય એટલે પાછું આપણે આ ક્યારામાં કરી દેવું.
એટલે આ બે દિવસ થાય, બે દિવસની માથે થોડું થઈ જાય, થોડા ખેંચાઈ ગયા, વધારે ખેંચાવા દીધા હતા એટલે ફૂટવા ન હોય ફૂટી જાય. અને હવે બસ, અને પાણી સતત હવે ખેંચાવા દેવાની ન હોય, સતત એક ધારું પાણી ચાલુ રાખશું. એટલે અઠવાડિયે અઠવાડિયે પાણી, દસ દી અઠવાડિયે પાણી ચડા ચડાવી દેવાનું હોય. અને જો બગલા પહોંચ્યા ને ત્યાં પાણી પૂગી ગયું, બગલા પહોંચ્યા ત્યાં. ચાલો હવે આપણે એક ભરાઈ ગયું એટલે આપણે ફેરવી નાખીએ એટલે બીજામાં થઈ જાય. આ બાચકું છે એ ઓલી બાજુ મૂકી દેવાનું પહેલાં, એટલે એવી પેલું ડાયરેક્ટ નાકું નહીં વારવાનું, બે ભરાઈ જાય પછી નાકું મેન નાકું બંધ કરવાનું. જા જા આવી રીતે આપણા ઘઉં છે, કંઈક બાજુમાં ઘઉં છે, ઉપર એ ખેતરમાં બેમાં ઘઉં છે અને આ બાજુ ચણા છે. ચણા બહુ સારા છે. ચણામાં બે પાણી પાયા, હજી એક પાણી ચડાવ્યું નથી, હવે ફૂલ આવશે પછી ચડાવશે ચણામાં પાણી. અને નિંદામણનું કામ ચાલુ છે. તો આપણે પાણી છે ને ઓયડીએથી બે જગ્યાએ નીકળે છે, એક અહીંયા આવે અને એક જો આગળ એક કુંડી છે ત્યાં, બે જગ્યાએ પાણી આવે છે. અને આ કુંડીએથી પહેલાં આટલું પીએ, જો આટલો ભાગ, અને પછી સામે જો નાકું દેખાય વાલ પછી ત્યાં સુધી પીએ. પછી ઓલી વચલી કુંડી ખુલ્લી નાખવાની એટલે ત્યાંથી પાછું આ બાજુ પીએ, અત્યારે આ કુંડી બાજુ, અને પછી ત્યાંથી પછી છેટ ઓયડી બાજુ સુધી પીએ. એવી રીતે પાણી આપણે પાઇપમાં આવે છે. અને જો જાય આ બંધ કરી દીધું અને હવે આની કોરના નાકામ ચડાવી દીધું, ઓલો ક્યારો ભરાઈ ગયો. જો બાજુના ખેતરમાં દસ વાગ્યાનો ચા તૈયાર થઈ ગયો છે અને વાડીનો ચા જ કંઈક અલગ હોય. લાઇટ વહી ગઈ હતી, લાઇટ આગળ આવી છે, પંદર વીસ મિનિટ જેવું લાઇટ વહી ગઈ. અને જે આ બે ક્યારે છેલ્લા બાકી રહ્યા છે, આ ક્યારે આમ તો અડધો જે જાય છે એ અડધો પહોંચી ગયો તો ને લાઇટ વહી ગઈ એટલે પાછું એમાં જાહે થોડી વાર, જો આગળ વહી જાહે અને પછી એક ક્યારો બાકી રહે. આ ભરાઈ જાય ને એક ક્યારો એટલે પછી આપણે કુંડીથી ઓલી બાજુ ચડાવી દેવાનું છે. તો બગલા એ ખાઈ ખાઈને આવી ગયા પાણી પીવા, અને પછી કુંડીથી ઓલી બાજુ ચડાવી દેવા. નાકા બધા કમ્પ્લીટ થઈ ગયા છે અને ઓલી બાજુ ચડી જાય એટલે પછી આપણે બેમાં કરીને બપોરા કરવાના છે. હાલો તો હવે પાણી આ એક ક્યારો ભરાવીને પછી જાય વાડીએ ઓયડીએ અને ત્યાં રોટલા આવી જાય. જો બાજુના ખેતરમાં દવા છાંટવાનું ચાલુ છે. જો પેટ્રોલ પંપનું પ્રેશર જોજો, ત્રણ નોઝલ ચડાવેલી છે. જોઈ લ્યો કેવડું પ્રેશર થાય. અહીંથી ફુવારો તો જો દેખાય છેડુથી અંદર સુધી વહી જાય. આપણે મોબાઈલમાં આટલું ઝૂમ થાય પછી ફાટવા માંડે, આપણો આઈફોન નથી પણ. જો એ પેટ્રોલ પંપનું કમાલ જો આટલું છે.
અને અહીંથી જો ઓલો ભાઈ બેઠો ને અહીંયાથી પાણી ભરી અને અહીંયા દવા છાંટે છે. બાકી તો વાંથી છાંટતા હતા. જો ટ્રેક્ટર પડ્યું છે રોડ ઉપર, અહીંયાથી ભરી ભરીને છાંટતા હતા અહીંયા. અને બાજુના ખેતરમાં ચણા નેદવાનું ચાલુ છે. ચણામાં ખડ છે ઝીણું ઝીણું જાજુ, અને ચણા પણ ચોવીસની જારીએ જે સારા છે, એકવાર હાથી આવેલું, બે વાર પાણી પાયા અને જો નેદવાનું ચાલુ છે અને આપણે પાણી ચાલુ છે. જો આ petrol pump ચાલુ કરી લીધો, અહીંથી ચાલુ કરવાનો, એટલે ચાલુ કરવા જવા બીજા માણસની જરૂર ન પડે. અહીંયા જઈ અને આગળ નોઝલું ચાલુ કરી દે. એમાં એક લાકડી રાખવાની નિશાન હોય એનું. એ લાકડી જો હાથમાં લઈ લે. હા, એ હાથનું પ્રેશર જેવડું રાખવું એવું રહી શકે. જો ત્રણ નોઝલ કામ કરે, આવો ફુવારો થાય જો પેટ્રોલ પંપમાં. કોઈને છાંટવી હોય તો ચાર નોઝલ કરે. જો વચલી એક બંધ છે. આટલામાં જો દસ વીઘા છે, જાય ને અહીંયા આવે પહોંચે એટલે એક ઉથલમાં પંપ ખાલી. એવી રીતે દવા છાંટે છે. પંપના ત્રીસ રૂપિયા કે ચાલીસ રૂપિયા લે છે એક પંપના, ભાડે આવે છે છાંટવા માટે. પણ જો એનું પ્રેશર જો કેટલામાં લેવાતું જાય. આવું છાંટવાનું કામકાજ ચાલે છે. ઘઉંમાં ઉપરથી છાંટતા આવે છે ભાઈ, ને આ બાજુ છટાઈ ગઈ. અને કૂચાની દવા છાંટે છે. કૂચો ઉગ્યો છે જાજો, એટલે એની દવા છટાઈ જાય એટલે પછી પાછી માથે પાણી વાર દે. તો એફએમસી કંપનીની અલગ્રીપ નામની દવા છે. આ આવી રીતે પાટલે ઘઉંમાં છાંટવાની આવે અલગ્રીપની. બે હોય અંદર, એમાં દ્રાવણ બનાવવાનું અને એક લિક્વિડ. જે દ્રાવણ એ બની ગયું અને એ એક એક નાખતું જવાનું એ રીતે. અને પાટલિયા ઘઉં છે આ, ને આપણે છે હેમર. જે આટલું બધું પી ગયું, એમાંથી ચાલુ કર્યું પાછું. હા ભાઈ જો આગળ અહીં પહોંચી જાય એટલે પૂરું દસ વીઘા. વાગ્યા છે સાડા ત્રણ ને જો બપોર પછીનો ચા તૈયાર થાય છે. બાજુના જો ખેતરમાં ચણા નેદવાનું કામ ચાલુ છે અને અહીંયા ચા બનવાનું ચાલુ છે.
તો ફેમિલી, લાઇટ તો સાડા પાંચ વાગે વહી ગઈ હતી ને પછી લાઇટ ગઈ પછી નિરણ બિરણ વાઢી લીધી. ગાય હાટું શેરડી વાઢવાની હતી, ઝીંઝવો વાઢવાનો હતો ને બધું ઝીંઝવો ને બધું વાઢી અને આવી ગયા છે ઘરે. ઘરે આવીને જો ગાડીમાંથી આજે છોડ્યું છે બધું નિરણ ને ઈ. ઝીંઝવો વાઢ્યો તો શેરડી વાઢી હતી, કેમ કે શિયાળાની શેરડી સારી એમ ગાયું માટે. તો ગાયું માટે ભેહું હોય તો ભેહું વાળા ખવડાવે, ભેહુંને શેરડી ખવડાવે. આપણે ગાયું છે તો આપણે ગાયુંને ખવડાવીએ. પણ જો શેરડી વાઢી લીધી, તો શેરડી અહીં ઉપર રાખી છે, કેમ કે નીચે કીડીઓ એવી ચડી જાય ને લાલ, એટલે કાપવા ટાણે તકલીફ પડે છે થોડીક, એટલા માટે. ને ઝીંઝવો જો અહીંયા રાખ્યો, ઝીંઝવો જો હવે થોડોક છે ક્યારો. અને જો આપણી ગાયું જે આ બેઠી ને એ હવે ચારક મહિનામાં વિયાવાની છે. આ બેઠી ત્રણથી ચાર મહિનામાં વિયા છે. એને પછી જે એ નથી લીલું છે ને એ નથી હજી ક્રોસ થઈ. અને આપણી કાળી ગાય છે ને એ અત્યારે દોવા દે, અને આ છે એ હમણાં મહિનો દિન પછી વિયાવાની છે. આને ખાવાનું કામ કરવાનું, જો બેઠો જો દડા જેવું થઈને. અને આમાં તમને દેખાતા હશે ચકલા, ઝાઝા ચકલા આવે જો બેહવા માટે. ચાલી પચાસ ચકલા હશે ઓછામાં ઓછા, તો તમને દેખાતા હોય તો. જો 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 ઉડ્યા, જો ઉડ્યા નથી, ભલે આપણે નથી કરવા હેરાન અત્યારે. હાલો તો હવે આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.